નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, સોના ચાંદીના લાઈવ ભાવ આવી ગયા છે. જબરદસ્ત કડાકા વચ્ચે ઈરાનનું આ યુદ્ધ વિશ્વયુદ્ધ નોતરશે. દુનિયાભરનું શેરબજારનું માર્કેટ આવી ગયું છે તળિયે. ઇઝરાયલ ઉપર એટેક વિશ્વયુદ્ધની શરૂઆત કરાવે પણ અમને પરવાહ નથી, ઈરાન દ્વારા એલાન કરવામાં આવી રહ્યું છે. કોઈપણ સમય દ્વારા ઇઝરાયલને પાઠ ભણાવવામાં તો આવશે, જેને લઈને ટેન્શન અત્યારે હાલ વધી રહ્યું છે. જેને લઈને આજે સોના ચાંદીના ભાવ શું રહ્યા જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો આગળ વાત કરીએ તેને પહેલાં મિત્રો, સોના ચાંદીના આગોતરા એંધાણ જાણવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો આંતરરાષ્ટ્રીય ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, આંતરરાષ્ટ્રીય ચાંદીના ભાવમાં ભયંકર કડાકો બોલી ગયો છે. આંતરરાષ્ટ્રીય ચાંદીના ભાવમાં છેલ્લી ચોવીસ કલાકમાં બે તરફી ભીષણ વધઘટ વચ્ચે મોટો ઘટાડો નોંધાયો છે. તો આજના ચાંદીના ભાવ શું રહ્યા જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો મિત્રો, આજે ચાંદીના ભાવની વાત કરીએ તો આજે માર્કેટની અંદર એક ગ્રામ ચાંદીના ભાવ છે પંચ્યાસી રૂપિયા, જ્યારે દસ ગ્રામ ચાંદી આઠસો ને ઓગણસાઠમાં વેચાઈ રહ્યું છે, જ્યારે સો ગ્રામ ચાંદી આઠ હજાર પાંચસો ને નેવુંમાં, જ્યારે એક કિલો ચાંદી પંચ્યાસી હજાર નવસોમાં વેચાઈ રહ્યો છે. તો મિત્રો, આ ભાવ મિત્રો પાછલા મહિના કરતાં અત્યારે ઘણો ઓછો જોવા મળી રહ્યો છે, કારણ કે આવનારા દિવસોની અંદર અત્યારે જો તમારે સોનું ખરીદવું હોય તો અત્યારે ખૂબ જ મોટો મોકો મળી રહ્યો છે. આવનારા દિવસોમાં સોનાના ભાવની અંદર વધારો થવાની શંકા જોવા મળી રહી છે. તો ચોવીસ કેરેટ સોનું જેની અંદર આજે એક ગ્રામ સોનાના ભાવ છે સાત હજાર બસો ને છોતેર રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું બોતેર હજાર સાતસો ને સાઠમાં વેચાઈ રહ્યું છે, જ્યારે સો ગ્રામ સોનું સાત લાખ સત્યાવીસ હજાર છસોમાં. જે મિત્રો ચોવીસ કેરેટ સોનામાં પણ કાલની તુલનામાં આજે હજુ પણ સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. ફક્ત બે દિવસમાં ચાંદીના ભાવમાં ભયંકર ઘટાડો નોંધાઈ ગયો છે, જેની સાથે સોનાના ભાવમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. અમેરિકા ઉપર મંડરાઈ રહેલા આર્થિક સંકટના વાદળો વચ્ચે ફેડની ઇમરજન્સી મિટિંગ રહે છે. સલાહકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે મિટિંગ બાદ વ્યાજદરમાં ઘટાડો કરવામાં આવે તો સોનાના ભાવની અંદર ઘટાડો જોવા મળી શકે છે, પરંતુ આવનારા દિવસોની અંદર સોનું સસ્તું થવાની જગ્યાએ મોંઘું થવાના સંકેતો હવે હાલ જોવા મળી રહ્યા છે. સોનાની બજાર સુધારતી તો જોવા મળી રહી છે, પરંતુ આવનારા દિવસોમાં સોનાના શું હાલ થશે જેની માહિતી આપણે વિડીયો દ્વારા આપતા રહીશું. તો આપણી ચેનલમાં સબસ્ક્રાઇબ કરી તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો છો.